Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. તમને બધાને Janu the kitchen house તરફથી હેપી જન્માષ્ટમી. અને આજે આપણે આઠમના નિમિત્ત પ્રમાણે આપણે આજે ફરાળી રેસીપી બનાવવાના છીએ અને તે પણ ખૂબ ઝડપથી બની જાય તેવી રેસીપી છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જોઈ લે આપણે રેસીપી. સૌ પ્રથમ આપણે અહીંયા એક પ્રેશર કુકર લેવાનું છે. તેમાં આપણે એક કપ આપણે સામો લેવાનો છે. હવે તેમાં આપણે અને અડધા કપ જેટલા આપણે સાબુદાણા એડ કરવાના છે. હવે તેમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈ. જરૂર લાગે તો આપણે ફરીથી અડધા ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરવાનું છે. અંદાજે દોઢ ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરી દઈ. હવે તેમાં મેં એક નંગ અહીંયા બટેકું સુધારીને રાખેલું છે, તે આપણે અંદર એડ કરી દેવાનું છે. આ રેસીપી ખૂબ ઝડપથી બની જશે. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને બેથી ત્રણ વિસલ કરી લેવાની છે. હવે આપણે ચેક કરી લઈ, બેથી ત્રણ વિસલ થઈ ગઈ છે અને કુકર પણ ઠંડુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો સામો અને સરસ રીતે બટેકા પણ બફાઈ ગયા છે. બસ આવું જ કઠણ રાખવાનું છે. તમે જોઈ શકો છો, હું ચમચાથી તમને કાઢીને બતાવું છું. હવે તેને આપણે એક પોળા વાસણમાં લઈ લેવાનું છે. હવે તેને આપણે આવી રીતના ચમચીની મદદથી સરસ રીતે મસળી લેવાનું છે પહેલાં, એટલે થોડુંક ઠંડુ થઈ જશે. હવે તેમાં આપણે મસાલા કરી દઈ. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું એડ કરી દઈ. અહીંયા મેં મીઠા લીમડાના પાન લીધેલા છે, તેને મેં આવી રીતના ઝીણા ઝીણા સમારેલા છે, તે આપણે એડ કરી દઈ. અહીંયા મેં સિંગનો ભૂકો લીધેલો છે, તે આપણે બેથી ત્રણ ચમચી જેટલો અત્યારે એડ કરવાનો છે. પાંચ ચમચી જેટલો શેકેલ જીરું પાવડર છે તે એડ કરી દઈ. સ્વાદ અનુસાર આપણે સિંધાલું નમક છે તે એડ કરવાનું છે. બેથી ત્રણ ચમચી જેટલી આપણે કોથમીર એડ કરી દઈ. જે ફરાળમાં આપણે મસાલા હોય તે જ આપણે આમાં એડ કરવાના છે. અહીંયા મેં આદુનો ટુકડો લીધેલો છે, તેને આપણે આવી રીતના ખમણીને એડ કરવાનો છે. હવે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈ. એક ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. અડધા લીંબુનો આપણે રસ એડ કરવાનો છે. હવે બધું હાથેથી આપણે સરસ રીતે મિક્સ કરી દેશું. સરસ મજાનો આપણે લોટ બાંધી દેવાનો છે એકદમ.
તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું કણક તૈયાર કરી દીધેલી છે. હવે તેને આપણે તેલથી કેળવી લેવાની છે. જો તમારી કણક ઢીલી થઈ ગઈ હોય તો તેમાં તમે બેથી ત્રણ ચમચી જેટલો રાજગરાનો લોટ આવે છે અથવા તો ફરાળી લોટ આવે છે તે આમાં તમે યુઝ કરી શકો છો. અત્યારે મેં કાંઈ યુઝ નથી કરેલો, તમે જોઈ શકો છો, તો પણ કણક સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. હવે તેમાંથી આપણે એક ડુઓ લેવાનો છે અને આવી રીતના ગોળ સરસ મજાના બોલ્સ બનાવી લેવાના છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે મેં બધા બોલ્સ તૈયાર કરી લીધેલા છે. હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે તેને તળી લેવાના છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આ વખતે આઠમ ઉપર તમે ઉપવાસમાં આ રેસીપી જરૂરથી કરજો. હવે પહેલાં આવી રીતના આપણે ચમચીની મદદથી સરસ રીતે તેલ ઉપર આપણે એડ કરી દેવાનું છે અને તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રાખવાના છે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ખૂબ ઝડપથી પણ બની જશે. હવે આ સરસ રીતે તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. ગરમા ગરમ વડાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેવાના છે. તેને મેં મસાલા દહીં સાથે સર્વ કરેલા છે. તો છે ને સરસ મજાની ઉપવાસમાં લઈ શકાય તેવી રેસીપી, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા વડા તૈયાર થઈ ગયા છે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.